નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છના છેવાડે રણ સરહદ નજીક આવેલ લખપત તાલુકાના ગુનેરી પાસે બ્રહ્મલીન પૂજ્ય ઉદયનંદ ગિરિજી મહારાજ દ્વારા નિર્માણ પામેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે ચાલી રહેલા sanatani chaturmas ઉજવણીમાં પચીસ ઓક્ટોબરથી એકવીસ કુંડી મા બગલામુખી યજ્ઞનો પ્રારંભ થયો છે. તો રવિવારથી ગિરિબાપુની shiv mahapuran કથા પણ શરૂ થતાં ભાવિકો ઉમટી રહ્યા છે. રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક અને શૃંગી ઋષિ આશ્રમ મેવાડના દિગંબર ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં યોજાઈ રહેલ પૂજ્ય ગિરિબાપુની કથાના પ્રારંભે મોટી સંખ્યામાં ઉપસ્થિત સાધુ સંતો તેમજ લોકોની હાજરી વચ્ચે વાજતે ગાજતે નીકળેલી પોથી યાત્રા બાદ દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ થયો હતો.
વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભોગીપદેવસ્યં કર્મ સાક્ષી યાવત ન ભવતુ તાવત ધીરો ભવ. દીપનારાયણ નમઃ. પાર્વતી ફતેહ હર હર મહાદેવ હર.
કથાના વક્તા પૂજ્ય giri bapu મંગલાચરણ સાથે કથાનો પ્રારંભ કરાવતા કહ્યું હતું કે સતત બાર વર્ષ સુધી માત્ર ટાંકણા તેમજ હથોડી જેવા સાધન વડે એકલે હાથે ડુંગર કોતરીને ગુફાનું નિર્માણ કરનાર બ્રહ્મલીન પૂજ્ય ઉદયનંદ ગિરિબાપુને યાદ કરતા જણાવ્યું હતું કે આવા તપસ્વી સાધુની તપોભૂમિમાં ચાલી રહેલા સનાતની ચાતુર્માસની ઉજવણી સાથે મા બગલામુખી યજ્ઞ સ્થળે સૌ પ્રથમ શિવકથા કરવાનું સદભાગ્ય મળ્યું છે. પશ્ચિમ kutch દસનામ ગોસ્વામી સમાજના સહયોગથી શરૂ થયેલ કથાના પ્રથમ દિવસે મુખ્ય યજમાન કૈલાસવાસી કંકુબેન માવજી ગુસાઈ પરિવાર હસ્તે હિતેશગીરી માવજી ગુસાઈ પરિવાર તેમજ ઉપસ્થિત સંતો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. અહીં ચાલી રહેલ મા બગલામુખી યજ્ઞ તેમજ શિવકથા શ્રવણનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો.
પાર્વતી ફતેહ હર હર મહાદેવ હર.